વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો આવ્યા અને વિસાવદરમાં કિરીટ પટેલની હાર અને ગોપાલ ઇટાલિયાની જીત. ગોપાલ ઇટાલિયાની જીત પછી કાર્યકરોએ ફટાકડા ફોડ્યા અને સ્વાગત કર્યું ગોપાલભાઈ ઇટાલિયાનું, જયકારા લગાવ્યા એમના. અને કોંગ્રેસની પરિસ્થિતિ જે માત્ર પાંચ સાત હજાર મતની આસપાસ રહી, એ કોંગ્રેસ આમ આદમી પાર્ટીનો આભાર માની રહી છે, વિસાવદરની જનતાનો આભાર માની રહી છે. પરેશભાઈ ધાનાણી જે વિસાવદરની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં એમને તમે સાંભળ્યા હશે, ભેસાણ હોય કે મોણપરી હોય કે બધા જ ગ્રામ્ય વિસ્તારોમાં એ સભા ગજવતા હતા, એ રાત્રિ સભા ગજવતા હતા અને કોંગ્રેસના કાર્યકરો પર પથ્થરમારો થયો એવા પણ સમાચારો એમણે આપ્યા અને એ દમખમથી લડ્યા. દમખમ તો દેખાયો નહીં એમનો ચૂંટણીના પરિણામોની અંદર, પણ હવે વિસાવદરના જ્યારે પરિણામો આવ્યા છે ત્યારે વિસાવદરના પરિણામો પર પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. એમની કવિતાઓ પાડોશી કચડાઈ જશે અને બધી જ વાળી કવિતાઓ પછી એમની વધુ એક કવિતા સામે આવી છે અને એ વિસાવદરની જનતાનો આભાર માની રહ્યા છે. વિસાવદરના લોકોએ કોંગ્રેસનો સવિનય અસ્વીકાર કર્યો. આપ ભાજપનો એક પણ મત ઓછો કરી શકી નહીં. કોંગ્રેસના મતદારોએ કિરીટને કચડવા માટે સાવરણાને સાથ આપ્યો હોવાના અણસાર. વિસાવદરના સર્વાંગી વિકાસની શુભેચ્છા સહ જંગ જીતવા બદલ ભાઈ ગોપાલને અંતરથી અભિનંદન. જનાદેશને નમન કરીને પરેશભાઈ ધાનાણીએ લખ્યું છે. એ કવિતા સ્વરૂપ આવેલા ટ્વીટમાં કટાક્ષ પણ થયા છે અને આમ આદમી પાર્ટી પર કટાક્ષ એમણે કર્યો છે અને લખ્યું છે, આમ આદમી પાર્ટી ભાજપનો એક પણ મત ઓછો કરી શકી નહીં. ભારતીય જનતા પાર્ટીના મત જેટલા મળતા હતા એટલા મળ્યા, એ મત એ ઓછો ન કરી શકી, પણ કોંગ્રેસના જે મતદારો છે, કોંગ્રેસના મતદારોએ ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈને પછાડવા માટે, એમની સામે લડવા માટે આમ આદમી પાર્ટીનો સાવરણાનો સાથ આપ્યો. કોંગ્રેસના નેતા અને આમ આદમી પાર્ટીના નેતા, શરૂઆતમાં જ્યારે જાહેરાત થઈ ત્યારે ઈસુદાન ગઢવી બોલ્યા હતા કે વિસાવદરમાં અમે લડશું અને કડીમાં કોંગ્રેસ લડશે, પણ વિસાવદર કે કડી બેમાંથી એક પણ જગ્યાએ ગઠબંધન થયું નહીં. અને પરેશભાઈ હવે એવું કહી રહ્યા છે કે ભાજપને પાડવા માટે કોંગ્રેસના જે મતદારો છે એણે આમ આદમી પાર્ટીનો સાથ આપ્યો. એટલે આડકતરી રીતે એવું થયું કે મતદારોએ ગઠબંધન કર્યું પણ નેતાઓએ ન કર્યું. આ વાત છે પરેશભાઈ કહી રહ્યા છે અને સાથે આગળ લખી પણ રહ્યા છે કે ગોપાલભાઈને અભિનંદન અંતરથી, પણ વિસાવદરના સર્વાંગી વિકાસની શુભેચ્છા સહ જનાદેશને નમન. અને એકવીસમા રાઉન્ડનું જે મત ગણતરીઓ છે એનું આખું ચિત્ર પણ એમણે મૂક્યું છે. તો આમ આદમી પાર્ટીની જીત અને જીત પછી પરેશભાઈ ધાનાણી શુભેચ્છા આપી રહ્યા છે અને શુભેચ્છા આપવાની સાથે એકવીસમા રાઉન્ડની જે ગણતરી છે એનું ચિત્ર એ મૂકી રહ્યા છે અને એમાં આવ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયાને કેટલા મત મળ્યા, પંચોતેર હજાર નવસો છ.
કિરીટભાઈ પટેલને કેટલા મળ્યા? અઠ્ઠાવન હજાર ત્રણસો ને પચીસ. અને કોંગ્રેસના નીતિનભાઈને મળ્યા પાંચ હજાર ચારસો ને એકાણું મત. એટલે કોંગ્રેસ છે ચિત્રમાં ક્યાંય વિસાવદરમાં પહેલેથી દેખાતી નહોતી. જે રીતે કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે અમે મહેનત કરીને અમે લડ્યા અને અમે દમખમથી આગળ આવ્યા અને હવે અમારે એ જોવાનું છે કે અમારામાં શું ખામી છે, એ ખામી કોંગ્રેસની દરેક ચૂંટણીઓમાં સામે આવી રહી છે. છેલ્લા ત્રણ દાયકાથી કોંગ્રેસ ગુજરાતમાં દેખાતી નથી. ઇવન કે લોકલ બોડીઝની જે ચૂંટણીઓ હતી એમાં પણ કોંગ્રેસનું એટલું સારું પ્રદર્શન નહોતું રહ્યું. એ પછી રાહુલ ગાંધી ઘણી બધી વખત આવ્યા અને રાહુલ ગાંધીએ કહ્યું કે રેસના ઘોડાને અલગ કરો, રેસના ઘોડાને રેસમાં દોડાવો, લગ્નના ઘોડાને લગ્નમાં દોડાવો. પણ કોંગ્રેસના ઘોડા છે હવે તબેલામાં રહ્યા હોય એવું જ લાગે છે, કેમ કે કોંગ્રેસના નેતાઓ કાર્યકર્તાઓની જો એટલી મહેનત હોત તો માત્ર કોંગ્રેસ પાંચ હજાર મત પર આવીને ના અટકી હોત. એટલે કોંગ્રેસ છે પાંચ હજાર મત પર આવીને અટકી છે, પાંચ હજાર ચારસો મત છે. નીતિનભાઈ ત્યાંના સ્થાનિક હતા, નીતિનભાઈ જિલ્લા જિલ્લા સંગઠન સાથે જોડાયેલા હતા, જિલ્લાના પ્રમુખ પણ હતા અને છતાંય નીતિનભાઈ એટલું કાઠું ન કાઢી શક્યા. ગોપાલભાઈએ પોતાની જે બેઠક છે આમ આદમી પાર્ટીની, જે અગાઉ ભૂપતભાઈ ભાયાણી જીત્યા હતા એ ભલે ભારતીય જનતા પાર્ટીના થયા, એમાં જોડાઈ ગયા. એ નક્કી જ હતું કે એમાં જવાના છે, કેમ કે જીતના બીજા દિવસે સી આર પાટીલને મળવા ગયા હતા અને એ જોડાઈ પણ ગયા. પણ એમની જે બેઠક છે એમને જાળવી રાખી આમ આદમી પાર્ટી અને પંચોતેર હજાર મત એટલે સત્તર હજાર મતની લીડથી ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા. અને કોંગ્રેસે હંમેશાની જેમ એ જ કર્યું, જનાદેશનું સ્વાગત કર્યું અને જે જીતનાર વ્યક્તિ છે એને શુભેચ્છા પાઠવી. એની સાથે સાથે કોંગ્રેસના મતદારો આમ આદમી પાર્ટીના થઈ ગયા એવો પણ એમને આરોપ લગાવ્યો. કિરીટભાઈને પછાડવા માટે કોંગ્રેસના જે મતદારો છે એને સાવરણાનો સાથ આપ્યો. આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીના એક પણ મત ઓછા નથી કરી શકી, પણ કોંગ્રેસના મત ઓછા જરૂર થઈ ગયા. કોંગ્રેસને આ સૌથી મોટો ફટકો છે. હવે કોંગ્રેસને જોવાનું છે કે હવે કોંગ્રેસ ક્યારે બેઠી થશે, નહીતર કોંગ્રેસ છે પતનના વિનાશના માર્ગે છે એ નક્કી છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.